સસ્તું પડે પણ કોઈને ઝૂંપડામાં નથી આવવું ને સાહેબ.
હા.
મોલમાં જવાનો શોખ હોય.
તમારા બાળકોને એનું ભણવાનું શું?
પણ કે રહેવાનું ઠેકાણું હોય તો ભણાવીએ ને સાહેબ.
એમ થાય છે?
હા, કે રહેવા બે વરા અહીંયા રહીએ ને બે વરા આમ રહીએ.
અને અહીંયા ગાડલિયાના કેટલા પરિવારો રહેતા હશે તમારા?
ઓછા નહીં પણ 50 સભ્ય છીએ.
એમ?
હા, ને 20 આપણા છે.
ઠીક. અને બાળકો કેટલાક થાય લગભગ?
બાળકો 15-20 બાળકો છે.
હા, બરાબર. ના તો એમને કંઈક ભણવાનું થાય, તમને થોડીક મદદ મળે એવું.
1.5 કિલોમીટર ગામ છે, કેવી રીતે જ મોકલવા એકલા? અમે ધંધે વયા જાય, છોકરાને કોણ?
અને આ બધું તમે બનાવો કે આદમી?
અમે આદમી બનાવે ને અમે વેચવા જઈએ.
ઠીક, આ બધી વસ્તુ લઈને ગામડે ગામડે ફરો.
ગામડે ગામડે ફરીએ. ઘરેથી રહીએ છીએ, લાઈટ નથી, પંખા નથી, કાંઈ સરકાર અમને હજી આપ્યું નથી. કાગળિયા છે તે નથી દેતા કાંઈ. આખી જિંદગી આમની. અમારું નામ જીવીબેન છે ને આ બેન ગોમતીબેન છે.
ઠીક. અને તમારું આ કયું કામ છે? આ હું ગાડલિયા?
લોહારી કામ, ગાડલિયા છીએ અમે, લોહારી કામ કરીએ છીએ.
એમ?
હા.
એમાં શું કરવાનું હોય ગાડલિયામાં?
ને એવું બનાવીએ, સાયણા ને હુપડા ને એવું બધું.
અચ્છા, આ બધી એની વસ્તુ છે?
હા.
શું શું બનાવો? ચાણા?
લોટિયું, ઝારા, હુપડા, સુલા, એવું બધું બનાવીએ છીએ.
એમ?
ગામડામાં વેચવા.
અને તમારું રહેવાનું કઈ જગ્યાએ?
અહીંયા બુધેલ જ રહીએ છીએ.
ઠીક. અને આ બેને આ બધું પહેરેલું, આ બધું શું કહેવાય આ કપડા?
ચૂડલા કહેવાય, રાજસ્થાની સૂટ કહેવાય.
એટલે તમે મૂળ રાજસ્થાનના છો?
હા, રાજસ્થાન.
રાજસ્થાનમાં કઈ જગ્યાએ?
સિતોડ રહેતા, પણ અત્યારે તો અહીંયા ને અહીંયા છીએ.
અત્યારે ભાવનગર. પછી આ હાથમાં છે એ બધું?
એ સુડલો કહેવાય આ.
આ રાજસ્થાનના છે?
હા, રાજસ્થાન.
અરે વાહ. હા, એટલે મૂળ મારવાડી.
મૂળ મારવાડી.
એટલે કપડા અને ઘરેણા ને બધું મારવાડી છે.
મારવાડી, હા. અમારો દેહ ગયો પણ વેહ ન ગયો.
હા. અને આ બધી વસ્તુઓ ભાવનગરથી બધા અહીંયા લેવા માટે આવવું હોય તમારી પાસે ક્યાં આવવાનું?
આ તગડી રોડે રહીએ છીએ.
કઈ કઈ વસ્તુ હોય કયો તો?
બધી તવી, લોટી, ઝારા, હુપડા, ખમણી, પાલી, ચોકી, ચૂલા, બધી વસ્તુ હોય, સગડી.
કેમ હાલે છે તમારું કામકાજ અત્યારે?
અત્યારે તો હાવ ડીમ છે સાહેબ, કાંઈ છે નહીં.
કેમ? કેમ ડીમ છે? આટલું સરસ બનાવો છો તો?
પણ કોઈ આવવું જોઈએ ને માણા લેવા અહીં.
તો કેમ આ તો લોઢી ને ચૂલા ને એવું તો બધાના ઘરે જરૂર પડે, કેમ લેવા નહીં આવતા?
મોટા મોલમાં જાય માણા, અહીં અમારી પાસે કોણ આવે ઝૂંપડપટ્ટીમાં?
એમ તમારી પાસે નથી આવતા?
નહીં, મોલમાં જવા.
મોલનો બધાને શોખ છે.
હા, બધા.
નહીતર તો તમારી પાસે આવે તો તમારી પાસે સસ્તું ન પડે?
સસ્તું પડે પણ કોઈને અહીં ઝૂંપડામાં નથી આવવું ને સાહેબ. મોલમાં જવાનો શોખ હોય.
પણ આપણે વિનંતી કરીએ કે ભાઈ ભાવનગર નજીક બુધેલ આ બધા ગાડલિયા લોકો રાજસ્થાનથી આવીને બધી વસ્તુઓ બનાવે છે.
હા હા.
તો દિવાળી નિમિત્તે જો કોઈને ખરીદી કરવાની હોય તો અહીંથી ખરીદી કરીએ.
તો અહીંયા આવે તો સારું. અહીંયા અત્યારે વિસ્તાર લાગુ પડે વર્તેજ
બુધેલ, એટલે બધાને અહીંયા બુધેલ લેવા આવવાનું.
બુધેલ લેવા આવવું પડે. તગડી રોડે રહીએ તળાવ વટીને.
હારું લ્યો.
હા, આખી જિંદગી વહી જવાની છે.
હું આશરો છે?
ક્યાંય લાઈટ બાઈટ કાંઈ નથી, આ પતરામાં ને પતરામાં રહીએ
ગમે એ નીકળ્યું તમારે તો
છીએ. રાતે આમ જો 5 વાગે ખાઈને.